તો જો મિત્રો, આની અંદર આપણે છે બે કબૂતર, ત્રણ કબૂતર આવી રીતના એક છે. તો મિત્રો, બે કબૂતર આપણે પકડ્યા છે, તો આપણે છે ને આ કેરેટની અંદર મૂકી દઈએ આવે ત્યાં સુધી. તો ગાવડવા છે મિત્રો. તો આ બે છે અને બે ઈંડા તમને બતાવો. કબૂતર તો મારે છે ચાલુ બહુ. જો ઈંડા છે બે, જેવું થઈ ગયેલું એવું જો ઉડતું નથી. આવી રીતના હે પૂછ. અને થોડું ઘણું મને લાગે ફેન ટેલ કેદુનું પીડ્યું છે એટલે આવી રીતનું થઈ ગયું છે. જો આવી રીતના બંને કબૂતર છે. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે એનો ફરી એક નવો વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે એક ખાસ એક સ્પેશિયલ વીડિયો રહેવાનો છે, કારણ કે બે કબૂતર છે આપણે નવા આવ્યા છે. તો મિત્રો, આપણે એક ફ્રેન્ડ જે છે એવડે છે ને એને આપણને બે કબૂતર છે gift આપ્યા છે. તો આપણે તમને છે ને બતાવવાના છે આજે તો કેવી રીતના છે એમ. તો આપણે એક બે દિવસ થઈ ગયા છે એ પણ આજે તો એ તમને બતાવી દઈએ કેવી રીતના કબૂતર છે એમ. તો અત્યારે આપણે એને પકડેલા છે. તો આપણે છે ને પેટીની અંદર કેરેટ એક છે આપણી પાસે, એની અંદર આપણે પકડેલા છે. તમને બતાવો કેવી રીતના કબૂતર છે એમ. તો એક જોડી છે જો કે, અને ચોટી મજાવાળા છે જેમ કે. તો તમને કેવી રીતના છે બતાવો. હાલો વિડીયોની અંદર બન્યા રહેજો, બાકી વિડીયોની અંદર આવશે મજા. તો કન્ટિન્યુ કરતા રહો અને એક લાઇક કરી દેજો. અને હાલો તમને કબૂતર બતાવો અત્યારે કેવી રીતના છે એમ. તો જો મિત્રો, આની અંદર આપણે છે બે કબૂતર. તો આપણે બહાર લેતા જઈએ પછી તમને બતાવો કેવી રીતના છે એમ. અને ખોલી નાખી પછી આપણે જોડી છે એમ કહેતો ભાઈ મને હવે તો લાગે છે જોડી જ છે. જો આવી રીતના એક કબૂતર છે, આવી રીતના છે. તો આની અંદર બે તમને કદાચ થોડા ઘણા બતાવતા છે તો એ તમને હમણાં બતાવો હરખી રીતના. તો આવી રીતના એક છે. તો મિત્રો, આપણા બધા કબૂતર જો અહીંયા નજીકમાં આવવા માંડ્યા છે. તો આની અંદર તમને બતાવી દઉં કેવી રીતના છે એમ. ખોખું કેદુનું પડ્યું છે એટલે આવી રીતનું થઈ ગયું છે. જો આવી રીતના બંને કબૂતર છે. તો જો ચોટી મજાવાળા લાગે છે. જો આવડો ચોટી મજાવાળો છે, ઓલું બેક ઓછું છે પણ છે મજા ચોટી મજાવાળું. જો બંને આવી રીતના એક કબૂતર છે. તો તમને હમણાં ડીપમાં થોડાક બતાવું બહાર કાઢીને પણ. અને બાકી આપણા કબૂતર જો બધા આવી રીતના આવી ગયા છે. આપણી પાસે પણ એવું કબૂતર છે જો મોજાવાળું, પણ ચોટી નથી અને છે થોડી ઘણી જો. અને ઓલા બ્લેક છે એની જેવું પણ આપણી પાસે કબૂતર છે, પણ એને મોજા થોડાક ઓછા છે. એ તમને બતાવી દઉં કદાચ અહીંથી હોય તો. એટલે આમ કંઈ બતાવતો નથી, અગર બતાવો તો હમણાં સામે કદાચ ઉપર બેઠું છે, તો સામે છે ઉપર. બાકી જો આ જેવું સામે જ લાગે છે. તો તમને હમણાં બતાવું ડીપમાં. તો આવી રીતનું કંઈક છે. જો કબૂતર એક બહાર આવ્યું છે વ્હાઈટ. ચાલો તમને બહાર કાઢીને થોડુંક બતાવું કેવી રીતના છે એમ. ચાલો તો મિત્રો, આની અંદર છે ને બે કબૂતર છે, તમને હું કાઢીને બતાવું. બે જ છે જો કે, એક જોડી છે પ્રોપર એમ કહેતા ભાઈ બન. તો એક બે દિવસ કદાચ થયા છે, હું અહીં ઘરે નહોતો ને અહીં મૂકીને વયો ગયો. એટલે કબૂતર છે ને આવડવા બે દિવસ માટે, બે દિવસ પહેલાં છે ને એ લાવ્યો હતો ત્યારે એક છે ને વીયો ગયું હતું. તો બીજા દિવસે પછી હાનનું આવ્યું હતું, ત્યાં સુધી ક્યાં ગયું કોને ખબર. આવી રીતના એક કબૂતર છે આ વ્હાઈટ જો. અને પંજાને તમને હું બતાવું. આવી રીતના એક પંજા છે જો, આવી રીતના એક પંજા છે. ચોટીની વાત કરો તો આવી રીતના એક ચોટી છે અને વ્હાઈટ છે. તો આને ઘડી વાર છે ને મૂકી દઉં, ઓલું બતાવું. તો આ આવી રીતના દેખશે જો.
તમને કાઢીને બતાવું થોડું ઘણું. તો આ કાફી જોરદાર છે, જો મોટું હટ્ટું કટ્ટું લાગે છે કાફી. અને આના પંજા જો તમે આવી રીતના પંજા છે. ચોટીની વાત કરીએ તો ચોટી ત્યાંની થોડીક છે વ્યવસ્થિત, જુઓ આવી રીતના. અને સાસ તો તમે બ્લેકમાં છે. અને પૂછ તમને વાત કરે તો બ્લેકની અંદર છે હાવ, જો આવી રીતના છે પૂછ. અને થોડું ઘણું મને લાગે ફેન્ટેલ ટાઈપનું છે આવડવા, થોડી ઘણી પૂંછડી છે ને થોડીક ઉપર રહેશે, હા ઉપર નથી રહેતી. તો આવી રીતનું હોય ને તો ફેન્ટેલ કહેવાય. આ આવી રીતના કબૂતર છે આવડે બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર. તો આને છે ને આપણે થોડાક ટાઈમની અંદર આપણે છે ને પાછળની બાજુ કે આગળની સાઈડ ઓલું છે ને આપણે ફ્રેન્ડની એક જોડી, તો એની અંદર એવું લાગે શિફ્ટ કરી દઈશું. બાકી આ બાજુ એકાદી પેટી એકાદી ખાલી કરીને આપણે જોડી લગાડી દઈશું. તો હમણાં થોડાક દિવસ માટે રહેવા દઈએ, પછી આપણે જોડી લગાડશું. તો અત્યારે તો જવા દઈએ આને. અને બીજું છે ને વ્હાઇટમાં તમને બતાવે, એની સેમ બાજુમાં બેઠું છે એવડું આપણી પાસે છે, જો એવું કબૂતર હતી. તો આ રીતના કબૂતર છે તો આપણી પાસે પણ. તો એને પંજા થોડાક ઓછા છે પણ ચોટી તો એકદમ છે એક નંબર. ચાટીનું બચ્ચું છે એ. આ રીતનું એક બચ્ચું છે. આપણે બીજાની વાત કરીએ આની અંદર તો અહીં તો આવડવા છે ને થોડુંક બહુ બીતું નથી આમ, એ રીતનું એક કબૂતર છે આવડવા. તો હાથ મારે ઠીક છે, નકર હમણાં ભાગ છે, બાકી બહુ બીતું નથી, ઓછું બીવે. જો આવી રીતના છે છે ને હવે થઈ ગયેલું એવું, જો ઉડતું નથી. આવી રીતના એક છે જો છે ને એક નંબર. તો બીજું જો એટલું બધું નથી બીતું એમ, ઓછું બીવે બેક. બાકી આવી રીતના બે કબૂતર હતા. અને બાકી આપણા કબૂતર તો અહીંયા બેઠા સિરાજીને બધા, તમને બતાવો હમણાં ડીપની અંદર. અને બાકી મિત્રો આપણે છે ને બીજે કદાચ એક બે જોડી છે એની અંદર પણ કદાચ પાછા ઈંડા આવી જશે તો એ પણ તમને બતાવીશ. તો હાલો પેટીની અંદર તમને હમણાં સેટઅપ પણ થોડું ઘણું કરીને બતાવું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી થોડો ઘણો આપણે માહોલ જોઈએ. હાલો તો જો મિત્રો આવડ્યું આવ્યું કબૂતર તો બહાર અત્યારે આટા મારવા મળ્યું છે. અને લાવ્યા ત્યારે છે ને બધા કબૂતર એને ખૂબ બધા મારતા એટલે આડાવડા હંધા વિયા જતા હા, દોડ્યા જ કરતા નીકળ્યા. અને અત્યારે બહુ વાંધો નથી આવતો. બાકી હમણાં આપણે દાણા તો ચોકે નીરા હતા થોડા ઘણા, તો દાણા આપણે નીરીને પછી પીગળ્યા હતા અહીંયા થોડા ઘણા દાણા નીરીને પછી. તો આપણે જો આવી રીતના કબૂતર છે બીજા. બાકી બે પેટીની અંદર ઈંડા પાછા આવી ગયા છે, તમને હમણાં બતાવું. બાકી આવી રીતના કંઈક છે આ પેટી અને જવા દઈએ સાઈડમાં. તો અત્યારે છે ને આપણે થોડા ઘણા આપણે પાછા છે ને દાણા નીરી દઈએ એકવાર. તો હાલો થોડા ઘણા દાણા લેતા આવીએ અને થોડા ઘણા નીરી દઈએ કબૂતરાને. તો હાલો થોડા ઘણા દાણા લેતા આવું. તો જો મિત્રો કબૂતરા બધા અહીંયા છે, તો હાલો દાણા લઈને આવ્યા, નાખી દઈએ થોડા ઘણા. તો જો મિત્રો આવી ગયા છે. બાકી સિરાજ જો કેવું એવું છે પાછળથી ભાગતું ભાગતું.
બાકી મિત્રો થોડા ઘણા ઈંડા છે એક બે પેટીની અંદર, તમને હું બતાવું. અને બાકી એક વાત છે તમને કહું, બે ત્રણ કબૂતર છે ને આપણે સેલ કરવાના છે આજે. તો ફ્રેન્ડ કદાચ સાંજના લેવા આવે તો આપણે પકડી રાખશું, આપણે સાંજના ટાઈમે પકડીશું. તો સાંજના કદાચ લેવા આવે તો એવું છે. તો થોડા ઘણા કબૂતર છે આપણે એક્સ્ટ્રા છે એવડે આપણે આપી દઈશું. તો એવી રીતના છે. તો તો તમને બતાવી દઉં કઈ રીતના છે એવડે. તો સામે જો એક તમને હું બતાવું તો સામે રહ્યું આવડા આપણે જે ભૂપતભાઈ છે ને આવડા, એની બાજુમાં રહ્યું એવડું એક આપવાનું છે. અને બીજી વાત કરતો એની બાજુમાં જો રહ્યું બચ્ચું વાળું સિરાજીની પાછળ આવડવા એવડું એક દેવાનું છે. એ બે થયા. અને ત્રીજું ચોટીવાળું હતું બ્લેક આવડવા, જો આ રહ્યું આવડું એક દેવાનું છે. એ ત્રણ કબૂતર આપણે સેલ કરી દેવાનું છે. જો આવડવા ત્રણ ત્રણ કબૂતર ઈ. બાકી પેટીની અંદર તમને ઈંડા બીંડા હોય હમણાં બતાવો. હાલો તો દાણા છે ખૂટી ગયા છે, તો બધા આવ્યા છે. હવે પાણી આપણે વાત કરીએ તો કુંડી છે ને હમણાં સાફ કરી નાખી છે અને સ્વચ્છ પાણી ભર્યું છે એકદમ. અને બાકી હાલો આપણે જઈએ ઉપર. તમને ખબર હોય તો આપણે થોડાક ટાઈમ પહેલાં આપણે છે ને પેટી બનાવી હતી, તો એ આપણે સામે બાંધેલી હતી. તો ત્યાં જો એક ચકલી આજે આવી છે, તો કદાચ માળા બનાવી હોય તો ખબર નહીં, ના બેઠી છે અંદર પણ જાય છે ક્યારેક ક્યારેક એવું મને લાગે છે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે સેટઅપની ઉપર. તો થોડા ઘણા છે ને પેટીની અંદર ઈંડા બીંડા છે તમને બતાવું. તો આની અંદર મિત્રો વાત કરો તો આની અંદર ઈંડા છે, આપણે દુબાજ કબૂતર છે, એની અંદર એક બચ્ચું બેઠું છે સાઈડમાં અને બે ઈંડા છે. તમને બતાવું કબૂતર તો મારે છે ચાલુ બહુ. જો ઈંડા છે બે, બહુ ડિસ્ટર્બ નથી કરતા ઈંડા બીંડા કદાચ ફૂટી જાય. જો આવી રીતના ઈંડા બે. અને બાકી બીજી એક પેટીની વાત કરો તો આમાં પણ ઈંડા છે. જો મિત્રો કબૂતર બેઠું છે એક અને ઈંડા છે. જો આની અંદર તમને બતાવું હમણાં કબૂતર મારે છે બહુ, એક છે કદાચ ઈંડો આની અંદર. જો કબૂતર બેઠું છે. ચાલો રેવા દઈએ, એક ઈંડો છે આની અંદર. બાકી મિત્રો કાંઈ છે નહીં બીજું તો. જો અહીં સાઈડમાં બેઠા છે એક બે, ઉપર પણ બેઠા છે કદાચ. ચાલો હવે જાય પાછા આપણે નીચે આની અંદર બેઠા છે કબૂતર, એટલે કંઈ છે નહીં. જો બતાવું તમને કંઈક હોય તો કદાચ કંઈ છે નહીં. જો આવી રીતના છે. હાલો તો નીચે હવે આપણે મિત્રો આપણે જે ઓલી પેટી બાંધેલ છે ને એમાં જો આ પક્ષી માળો બનાવવા માંડ્યા છે, તો હળિયું ને એવું બધું અહીંથી લઈ જાય છે. જો ધીમે ધીમે હળિયું અહીંથી ગોતીને લઈ જાય છે ત્યાં. તો ક્યારના હું જોઉં છું, એકવાર લઈને ગયું ને પાછું લેવા માટે આવ્યું છે. પેટી અહીંથી બતાવે છે, તો સામે ઘરની ઉપર છે ત્યાં બતાવી છે. તો બે પક્ષી છે, તો આવી રીતના છે. આનું નામ તમને આવડતું હોય તો કમેન્ટની અંદર જણાવી દેજો. તો અહીંથી હળિયું ગોતે છે એ જો હમણાં લઈને ડાયરેક્ટ જાય ના તો જાય જાય છે ને, તો સામે જાય. તો સામે જે આપણે પેટી છે ને ત્યાં ગયું તો ડાયરેક્ટ. જો હા બતાવી છે ને, જે એક ચકલી નાથી ઉડીને ગઈ છે. જે મને ભાળી ગઈ ને એટલે આવી ગઈ છે ઉડીને આ વૃક્ષ ઉપર, ઝાડવા ઉપર. ચાલો હવે આપણે વ્યા જઈ. હળિયું છે તેની પાસે, પણ મને ભાળી ગઈ ને એટલે વી ગયું. તો મિત્રો અત્યારે છે ને આપણે કબૂતરને થોડા ઘણા દાણા નહીં લીધે, કારણ કે ફ્રેન્ડ્સ કબૂતર લેવા માટે આવે છે, તો આપણે છે ને પકડી લઈએ કબૂતરને. તો બે ત્રણ પકડવાના છે, એ તમને હમણાં બતાવું કે આ પકડવાના છે પકડીને. તો એક બચ્ચું છે એ તમને બતાવું પકડીને. એક આવડું આ રહ્યું અને બીજા તો તમને હમણાં પકડીને બતાવું.
કેવું આવડો છે? હમ એક આવડવા છે મિત્રો. તો આ બે છે અને હજી એક છે ઈ ક્યાં ગયું? તો એક છે કદાચ મિત્રો ઉપર વી ગયું છે, હાથમાં નહીં આવે એમ લાગતું. બે છે આવડા આવી રીતના. તો મિત્રો બે કબૂતર આપણે પકડ્યા છે. તો આપણે છે ને આ કેરેટની અંદર મૂકી દઈએ આવે ત્યાં સુધી. તો આને છે ને ઢાંકવા માટે થોડીક આપણે ગુણનો ઇસ્તેમાલ કરી લઈએ, કારણ કે બીજું કાંઈ છે આની ઉપર તો કાંઈ એવું. તો આની અંદર આપણે રાખવાના છે, બંને ઢાંકી દઈએ. અને એક કબૂતર એ પકડવાનું છે, કાંઈ પકડવાનું છે નહીં, એટલે મૂકી દઈએ અહીંયા થોડીક વાર માટે. અત્યારે છે બે કબૂતર છે પકડવાના છે, બાકી એક છે ને હજી નથી આવતું, કારણ કે એને થોડી ઘણી ખબર પડી જાય એવું મને લાગે છે. સામે બેઠું છે ને ઉપર, આ રહ્યું નથી આવતું હાથમાં, તો એને આપણે પકડવાનું છે. તો હાલો એને કંઈક પકડવાનો જુગાડ કરીએ. બાકી બે તો આપણે પકડીને મૂક્યા છે ઓલા કેરેટની અંદર, સામે પીડ્યું છે આમાં. બાકી કબૂતર જો આપણે રહ્યા અહીંયા, તો સામેથી એક પકડવાનું છે એવું લાગે ને તો પકડીએ, હમણાં પકડાય તો ટ્રાય કરીએ અચ્છી વાલી. ફાઇનલી આપણે બહુ મહેનત પછી આ ત્રીજું કબૂતર છે ને એ પકડવાનું છે. ખૂબ જ સારા કબૂતર છે આવડવા, અત્યારે જે હાથમાં નહોતો હતો તો ક્યારનો બળ કરું ને ત્યારે અત્યારે પકડવાનું છે. જો આ ત્રીજું કબૂતર આવી રીતનું કંઈક છે. બાકી તો હાથ પડવા આવી છે, ક્યારનો મહેનત કરતો છે પકડવા માટે, તો માઇન માઇન પકડવાનું છે અત્યારે. તો હાલો મૂકી દઈએ પેટીની અંદર આની. તો આની અંદર છે ને શિફ્ટ કરી દઈએ આપણે, બે તો છે જ, તો ત્રીજું જો મિત્રો ત્રણે કબૂતર આવી રીતના કંઈક છે. તો હાલો રહેવા દે થોડીક વાર માટે. તો મિત્રો આની અંદર તો બોલે તમે સાંભળજો કેવો બોલે. તો મિત્રો આપણે લાસ્ટમાં જે પકડ્યું ને કબૂતર આપવાનું નહોતું, પણ આપણે આપવું પડ્યું, કારણ કે સિરાજીની પેટીની અંદર છે ને સિરાજી કબૂતર ના હોય ને એટલે એ પેટીની અંદર ગળી જાય અને પાછું ક્યારેક ક્યારેક મારતું હતી એને, એટલે થોડુંક ડેન્જર થઈ ગયું એટલે આપવું પડ્યું. તો આવડે ડોકા છે ને ગળી, તો આ જો કેવી રીતના કોશિશ કરે છે બહાર નીકળવાની. તો થોડુંક છે ને આપણે એડજસ્ટમેન્ટ કરી નાખીએ આવી રીતના, નીકળીને કેમ નીકળી તો જો કે નહીં જગે. તો જો આવી રીતના છે. તો જે ઓલું ચોટીકર કબૂતર છે ને એવડી બાંધે છે ચાલુ, તો એ બહુ ડેન્જર છે. જો ઓલું છે ને વચ્ચે ચોટી કરી એવડી એ છાટીને છે, તો એની સાસ તમે કેવી છે નાની એવી. તો એવડી એક જ મેન છે આમાં, બાકી જો આવડે બંને. તો મિત્રો અત્યારે પડી ગઈ છે હાજ ને બાકી અંદર કબૂતર છે અત્યારે બેસી ગયા છે. બાકી છે ને અત્યારે આપણે બારીને એવું છે એ બંધ કરવા માટે આવ્યા છીએ. તો સિરાજ જો આવી ગયા છે આની અંદર ત્રણે ત્રણ. તો બારી આની છે ને આપણે પેક કરી દઈએ હવે, તો સેફ્ટી રહે એટલા માટે હાજમાં. તો પેક કરી દેવાની ચાટીની આપણે છે ને કરી દીધેલી છે બેક પેક બારી. બાકી આની અંદર કબૂતર બેઠા છે બે, તો આની અંદર કબૂતર છે તો મિત્રો, એક બેઠું છે, બાકી ઈંડા છે તમને કદાચ થોડા ઘણા બતાવના હોય તો હમણાં. તો હાલો આને પણ પેક કરી દઈએ આપણે. તો એક બચ્ચું છે આની અંદર, પેક કરતા જઈએ આપણે ધીમે ધીમે. તો આ પણ થઈ ગયું છે પેક. બાકી તો ઉપર બાંધવા મળ્યા હવે ચોટીકર વ્હાઈટ ને આ બાજુ કાઢ્યું છે, બાકી તો ઉપર. અને આમાં જો તો જો બેઠું છે કબૂતર, આમાં બંને બેઠા છે. આમાંથી આપણે પેટી છે ને ખાલી કરી નાખી છે, આ જો બધું સાફ કરી નાખી છે અને બાકી પેક થઈ ગયા છે બધું જો. તો હાલો મિત્રો, બસ યાર આજના વિડીયો અંદર એટલું જ. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, તો મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો. હાલો મળીએ ફરી વાર એક નવો વિડીયોની અંદર, તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.